ગુજરાત રાજ્ય યોગ બોર્ડ દ્વારા સમગ્ર રાજ્યમાં સૂર્ય નમસ્કાર સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું છે, ત્યારે અમદાવાદના સંસ્કારધામ કેમ્પસથી રાજ્યના રમતગમત તથા ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ આ સ્પર્ધાને ખુલ્લી મૂકી છે. આ સ્પર્ધા અંતર્ગત પહેલી જુલાઈ સુધી રાજ્યના ગામ, તાલુકા અને જિલ્લામાં રાજ્ય સ્તરે સ્પર્ધા થશે અને અંતિમ સ્પર્ધા પહેલી જાન્યુઆરીએ મોઢેરા ખાતે સૂર્ય મંદિર પરિસરમાં યોજવામાં આવશે. આ સ્પર્ધામાં શાળાના બાળકો, યુવાઓ તથા વડીલો પણ ભાગ લઈ શકે છે. આ કાર્યક્રમમાં ગૃહ રાજ્યમંત્રી સાથે ગુજરાત રાજ્ય યોગ બોર્ડના ચેરમેન શિશુપાલ રાજપૂત પણ ઉપસ્થિત રહ્યા હતા.
આ વિસ્તારના સૌ વિદ્યાર્થીઓ, વિદ્યાર્થીનીઓ આજે મોટી સંખ્યામાં જ્યારે સૂર્ય નમસ્કાર સ્પર્ધામાં ભાગ લઈ રહેલા છો. આ અઢાર હજારથી વધારે ગામડાઓમાં બે હજાર ત્રેવીસનો અંત અને ચોવીસના સર્વપ્રથમ દિવસની પહેલા દિવસની સૂર્યની પહેલી કિરણો જોડે આ અઢાર હજાર ગામડાઓની ઉર્જા અને બે હજાર ચોવીસની પહેલી કિરણ આપણે મોઢેરાથી આ સૂર્ય નમસ્કાર સ્પર્ધાને ફાઇનલ કોમ્પિટિશન કરવાનું આયોજન કર્યું છે.